નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. વડોદરાના સનફાર્મા રોડ પર હૃદયદ્રાવક અકસ્માત સર્જાયો હતો, જેમાં થાર ગાડીએ એક્ટિવા ચાલકને અડફેટે લેતા એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. ભીમ તળાવ ટર્નિંગ અને નાયરા પેટ્રોલ પંપ પાસે પૂરપાટ ઝડપે આવી રહેલી એક સફેદ રંગની થાર કારે એક્ટિવા સવારને જોરદાર ટક્કર મારી હતી. vadodara શહેરમાં અકસ્માતોના બનાવોનો સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો, તેવામાં મોડી રાત્રિએ વધુ એક અકસ્માતની ઘટના બની હતી. આ અકસ્માતની ઘટના સનફાર્મા રોડ ઉપર બની હતી. આ અકસ્માત એટલો ભયાનક હતો કે એક્ટિવા ચાલકનું ગંભીર ઈજાઓના કારણે સ્થળ પર જ મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાં જ અટલાદરા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો હતો. પોલીસે હાલ અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. ટર્નિંગ પોઈન્ટ પર કારની ગતિ કેટલી હતી અને અકસ્માત કયા સંજોગોમાં સર્જાયો તે જાણવા માટે પોલીસે સીસીટીવી ફૂટેજની પણ મદદ લઈ આગળની તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર અઠ્યાવીસ વર્ષનો યુવાન અભિષેક મોરેનું મોત થયું હતું. આવક વધારવા માટે ઝોમેટો સાથે યુવક જોડાયો હતો. કાર ભરખી જતા યુવકનો પહેલો દિવસ અંતિમ દિવસ રહ્યો હતો. થાર ગાડી યુવતીઓ ચલાવી રહી હતી. પોલીસે આ યુવતીઓની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે.